ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ખેતીલક્ષી વિવિધ સહાય તેમજ સબસિડી આપવામાં આવતી હોય છે. જે સહાય મેળવવા માટે ખેડૂતોએ I_khedut_portal પર જઈ અને ફોર્મ ભરવાનું થતું હોય છે. તો હાલમાં ખેડૂતો માટે કઈ કઈ યોજનામાં સબસિડી અથવા તો સહાય મળવાપાત્ર છે જે વિશે આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. ખેડૂતો માટે હાલમાં ચાલી રહેલી સહાય અથવા તો સબસિડીની માહિતી મેળવવા માટે આપને આપના મોબાઈલ અથવા આપના કોમ્પ્યુટરમાં જઈ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બોક્સમાં આપને ikhedut.gujarat.gov.in type કરવાનું રહેશે. ટાઈપ કરવાથી આપ આ વેબસાઇટ પર આવી જશો. આ વેબસાઇટ પર આપને અહીં દર્શાવેલ વિવિધ યોજનાઓમાં અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ પ્રોસેસ જોવા મળશે અને આપને એક નવું પેજ જોવા મળશે, જેમાં આપ અહીં જોઈ શકો છો. અહીં વિવિધ યોજનાઓ જેમ કે ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતની યોજનાઓ તેમજ મત્સ્યપાલનની યોજનાઓ આપ અહીં જોઈ શકો છો. તો આપ જે યોજનાનો લાભ લેવા માગતા હોય તેની બાજુમાં આપેલ અહીં ક્લિક કરો તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. તો અહીં હું ખેતીવાડીની યોજનાઓ જાણવા માટે અહીં ક્લિક કરું છું. ક્લિક કરવાથી આપને આ મુજબ પ્રોસેસ જોવા મળશે અને એક નવું પેજ ઓપન થશે, જેમાં આપ ખેતીવાડીને લગતી અહીં વિવિધ યોજનાઓ જોઈ શકો છો, જેમ કે ડ્રોનથી દવાનો છંટકાવ, ત્યારબાદ તાડપત્રી, ત્યારબાદ પાક સંરક્ષણના સાધનો એટલે કે સ્પ્રેયર પંપ જે આપણે દવા છાંટવા માટે ઉપયોગ કરીએ છીએ તે, ત્યારબાદ સિંચાઈની સુવિધાઓ માટેના ઘટકો જેમાં પંપસેટ અને વોટર કેરિંગ પાઇપલાઇન, એટલે તેમાં આપ સબમર્સિબલ પંપ અથવા તો કોઈપણ બીજો પંપ અથવા તો આપ પાઇપલાઇનની સબસિડી મેળવવા માગતા હોય તો આપ અહીંથી ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવા માટે આપને જે યોજનામાં લાભ લેવો હોય તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. જેમ કે અહીં હું તાડપત્રીમાં સહાય મેળવવા માગું છું તો અહીં તાડપત્રી પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ વિગત જોવા મળશે, જેમાં આપ તાડપત્રીને લગતી વિગત જોઈ શકો છો, જેમ કે આપને કેટલી સહાય મળવાપાત્ર થશે, આપને કઈ તારીખ સુધી ફોર્મ ભરવું, જે આપ અહીંથી જોઈ શકો છો. ફોર્મ ભરવા માટે અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં હું અરજી કરો પર ક્લિક કરું છું.
અરજી કરો પર ક્લિક કરવાથી આપને આ મુજબ પ્રોસેસ જોવા મળશે, જેમાં આપ અહીંથી ના કરી અને આગળ વધો તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને ફરીથી આ મુજબ પ્રોસેસ થશે અને આપ અહીં નવી અરજી કરો તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. તો અહીં હું તેના પર ક્લિક કરું છું. ત્યારબાદ ક્લિક કરવાથી આપને આ મુજબ એક ફોર્મ જોવા મળશે, જે ફોર્મ આપને તમામ વિગત ભરી અને અહીં નીચે દર્શાવેલ કેપ્ચા અહીં એન્ટર કરી અને ત્યારબાદ આપને આ ફોર્મ અરજી સેવ કરો તેના પર ક્લિક કરી અને સેવ કરવાનું રહેશે. સેવ કર્યા બાદ આપને તે અરજી અહીં કન્ફર્મ કરો તેના પર આપને અરજી કન્ફર્મ કરવાની રહેશે અને કન્ફર્મ કર્યા બાદ અહીંથી અરજીની પ્રિન્ટ કરો તેના પર ક્લિક કરી અને આપ આ અરજીની પ્રિન્ટ લઈ શકો છો. આપે અરજી કર્યા બાદ આપની અરજીને મંજૂરી મળ્યા બાદ આપને આ ખરીદી કરી અને આપ સહાય મેળવી શકો છો.